પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું અવસાન થયું છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી Shankersinh Vaghelaએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી. વર્ષ 2004માં મનમોહનસિંહ વિનમ્ર વડાપ્રધાન હતા. અર્થશાસ્ત્રી તરીકે દેશને મંદીમાંથી બચાવ્યો. આવા વડાપ્રધાન દરેક દેશને મળે તેવી પ્રાર્થના શંકરસિંહે આવું કહ્યું.
આવા વિનમ્ર વડાપ્રધાન વ્યક્તિ, ઇકોનોમિસ્ટ, હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું. અને 2004માં જ્યારે એ વડાપ્રધાન બન્યા અને મને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યો, અને પહેલી કેબિનેટની મિટિંગમાં મેં RTI, Right of Information Act અને ટ્રાન્સપરન્સી બે મુદ્દા કહીને આપ સરકારમાં આ રીતે આવો કાયદો બનાવો તો સારું. હું આજે એમનો ફરી આભાર માનું છું કે 2005માં એમણે આરટીઆઈનો એક્ટ બનાવ્યો, ટ્રાન્સપરન્સી, પારદર્શકતા લોકોને આપી અને દેશને બચાવવામાં દુનિયા આખી મંદીમાં જ્યારે 2008-9માં જઈ રહી હતી ત્યારે એક્સપર્ટ ઇકોનોમિસ્ટ તરીકે આખા દેશને મંદીમાંથી બચાવ્યો. આવા વિનમ્ર વડાપ્રધાન જે તે વખતના હતા, એવા મારે બહુ વ્યક્તિગત પરિચય પરિવાર સાથે આખો, એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. એમના પરિવારને આ હૂંફ મળે, શક્તિ મળે અને એમના આત્માને ભગવાન શાંતિ આપે એ શબ્દો સાથે આવા વડાપ્રધાન દરેક દુનિયામાં દરેક દેશને, દરેક પ્રજાને મળે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.